મોટું ભડકડું હતું. હબસીના મોઢા જેવું અંધારું હતું. ક્યાંક ક્યાંક વીજળીના સળાવા થતા હતા. તેમાં ભાદરનું ડહોળું પાણી કોઈ જોગણના ભગવા અંચળા જેવું દેખાતું હતું. એ અંધારે જેતપુર ગામમાં હાલ જ્યાં ચાંપરાજની ડેલી નામે ઓળખાતો ખાંચો છે, ત્યાંની દરબારી ડેલીની નાની બારી ઉઘડી અને જુવાન રજપૂત ચાંપરાજ વાળો જંગલ જવા નીકળ્યો. વાળા રજપૂતો વટલીને કાઠી થયા પહેલાને આ વાત હોવાનો સંભવ છે. એક હાથમાં પોટલીઓ છે, બીજો હાથ બગલમાં દાબેલી તલવારની મૂઠ ઉપર છે. અંગે ઓઢેલો કામળો વરસાદના ઝીણા ઝીણા ઝરમરિયા છાંટા ઝીલતો આવે છે. એકાએક રજપૂત ભાદરની ભેકડ ઉપર થંભી ગયો. કાન માંડ્યા. આઘે આઘેથી કોઈ રોતું હોય ને ભેડું ગાતું પણ હોય એવા સૂર સંભળાય છે. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું. નક્કી કોક નિરાધાર બોન દીકરી, એમ મનમાં બોલીને ચાંપરાજે પગ ઉપાડ્યા. તલવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ લીધી. કાનની કોંટી છોડી નાખી. અવાજની દિશા બાંધીને એકદમ ચાલ્યો. થોડેક ગયો ત્યાં ચોખ્ખું ચોધાર રોણું સંભળાણું. વીજળીના સબકારે બે ઓળા વર્તાણા. માટી થાજે કુકર્મી, એવી હાકલ દેતા ચાંપરાજે નદીની પલળેલી ભેકડ ઉપર ગારો ખૂંદતા ખૂંદતા દોટ દીધી. નજીક ગયો ત્યાં ઊભો રહી ગયો. માત્ર તેજના બે ઓળા જ દેખ્યા. અંગ ચોખ્ખા ન દેખાણા, પણ હતી તો સ્ત્રીઓ જ. એક ગાય છે ને બીજી રૂએ છે. કોણ? ચાંપરાજ વાળો કે? ગાતા ઓળાએ મીઠે કંઠે પૂછ્યું. હા, તમે કોણ બાઈઓ? અટાણે અહીં શીદ કલ્પાંત કરો છો? ચાંપરાજ વાળા, બીશ નહીં કે? બીયું શીદ? હું રજપૂત છું. ત્યારે અમે અપ્સરાઓ છીએ. અપ્સરાઓ? અહીં શીદ? અહીં કાલે સાંજે યુદ્ધ થશે. આ ભાદરમાં રુધિર ખળકશે. તે એમાં મોખરે બે જણ મરશે. પહેલો તારો ઢોલી જોગડો ને બીજો તું ચાંપરાજ વાળો. એમાં પહેલા મરનાર સાથે આ મારી મોટેરી બહેનને વરવું પડશે, એટલે એ કલ્પાંત કરે છે. ને બીજા મરનાર ચાંપરાજને મારા હાથથી વરમાળા પહેરાવવાની છે, તેથી હું ધોળ મંગળ ગાઉં છું. ભડકડું વેગે વહી જવા લાગ્યું ને બેય ઓળા સંકોડાવા માંડ્યા. રુદનના સૂર અંધારામાં તૂટતા તૂટતા હેબકાં જેવા બનવા લાગ્યા. થડકતી છાતીએ ચાંપરાજ પૂછે છે, હે અપ્સરા, મારે પાદર યુદ્ધ કેવું? મેં તો કોઈ હારે વેર નથી કર્યા. વસ્તીને રાજા વચ્ચે વહાલપ વર્તે છે. ચાંપરાજ, અહીં દિલ્હીનું કટક ઉતરશે. હાલ્યું આવે છે માર માર કરતું. એક જણના પાપે તારું આખું પાટ રોળાય છે. કોણ એક જણ? શું પાપ? તારો મોચી. એને કોક જોગીએ રાજી થઈ વરદાન માગવાનું કહ્યું. કમતિયા મોચીએ માગ્યું કે હું ચિંતમું તે હાજર થાય. બોલે બંધાયેલ જોગીએ તપસ્યા વેચીને એક દીવી ઉતારી મોચીને દીધી અને કહ્યું કે જા ગમાર, પ્રગટાવજે, ચાર દૂત નીકળશે, કહીશ તે કરશે, કૂડ માગીશ તો તારું નગર રોળાશે. પછી તો ચાંપરાજ મોચીડે મધરાતે દીવી પ્રગટાવી. ચાર ફિરિસ્તા નીકળ્યા. કામીએ માગ્યું કે દિલ્હીની શાહઝાદીને પલંગ સોતી આણો. ચાંપરાજના હૈયામાંથી અંધારે નિસાસો પડ્યો. પછી તો ચાંપરાજ રોજ રાતે શાહઝાદીને પલંગ સોતી મંગાવે. ફૂલ જેવી શાહઝાદી ચામડાની દુર્ગંધે જાગી જાય. મૃગલા જેવી આંખો ઉઘાડીને ચકળવકળ ડોળા ફેરવે. મૂંઝાય, અકળાય, આંખ્યું મીચી જાય, મોચી બીને એનાથી અળગો રહે. બળકડે પાછો પલંગ ફિરિસ્તા પાસે દિલ્હી પહોંચાડાવે. ભડકડું ભાંગવા લાગ્યું. ઓળા ઝાંખા થવા લાગ્યા. વાત કહેનારીનો અવાજ ઊંડો બન્યો. એમ કરતાં ચાપરાજ 6 મહિને શાહઝાદીનું શરીર સુકાણું. હુરમે ફોસલાવી પટાવી બેટીને હૈયાની વાત પૂછી. દીકરીએ અંતરની વેદના વર્ણવી. પાતશાહને વિગત પાડી. પાતશાહે શીખવ્યું કે બેટી, આજ પૂછતી આવજે, કયું ગામ, કયો રાજા, પોતે કોણ ને નામ શું? એ પ્રમાણે તે દિવસની મધરાતે મોચીના ઘરમાં આળસ મરડીને શાહઝાદી બેઠી થઈ. પૂછ્યું. 6 મહિને સુંદરી બોલી તેથી રાજી થઈને મોચીએ નામ ઠામ દીધા. એ એંધાણે પાતશાહનું કટક ચડ્યું છે. કાલની રાતે આપણે બેય સુરાપુરીમાં સંગાથી હશું. ચાપરાજ, માટે હું આજ હરખ ભરી ગાઉં છું. એ જ વખતે બીજા ઓળાએ જાણે કે ઝંટિયા પીંખ્યા, ચીસો પાડી અને પરોઢિયાના ફૂટતા તેજમાં બેયના અંગ ઓગળી ગયા. ભાદર રોતી રોતી વહેતી હતી. આભની હજારો આંખોમાંથી ઝીણા ઝીણા આંસુડા પડતા હતા. ચાપરાજ આઘે આઘે મીટ માંડીને ભેખડ ઉપર ઊભો હતો અને સાદ પાડીને બોલતો હતો, રોમા, રોમા, હું જોગડાને પહેલો નહીં મરવા દઉં.
પાઘડીનો આંટો લઈ જાણનાર એકે એક જેતપુરીયો જુવાન ને ઘરડો રજપૂત ડોઢીમાં હલક્યો છે. શરણાઈઓ સિંધુડાના સુસવાટા ખેંચી રહી છે અને તરઘાયો ઢોલ ધ્રુસકાવતો જોગડો ઢોલી ઘૂમે છે. જુવાનોની ભુજાઓ ફાટે છે. કેસરિયા રંગના રંગડા ઉકળે છે. એ મોચીડાને બાંધીને ચીરી નાખો, એ કુકર્મીને જીવતો સળગાવી દો. દાયરાના જુવાનોએ રીડિયા કર્યા, પણ એ બધાને વારતો ચાપરાજ ધીરે ગળે કહેવા લાગ્યો, બાપ, થવાની હતી તે થઈ ગઈ. એમાં મોચીને મારે આજ કંઈ યુદ્ધ અટકશે? અને એ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સૌનું પાપ. નહીતર રજપૂતને ગામ ટીંબે કોઈને આવી કુમતી સૂજે જ કેમ? પણ હવે આ જોગડા ઢોલીનું શું કરવું છે? બાપ ચાપરાજ, એના પિતા એભલવાળો બોલ્યો, એ ગાય વાળે ઈ અર્જુન, વીર હોય એ અપ્સરાને વરે, એમાં નાત જાત ન જોવાય. મર જોગડો પહેલો પોંખાતો, જેતપુરને ઝાઝો જશ ચડશે. પણ બાપુ, ઓલી 16 વરસની રંભા આજ ભડકડે કાંઈ રોતી તી, બહુ જ વસમું રોતી તી બાપુ, એનો મનખો ધૂળ મળશે. માટે કહું છું કે જોગડાને કોઠાની માલિકોર આજનો દિવસ પૂરી રાખીએ. એ તો કેમ બને ચાપરાજભાઈ, બીજા જુવાનોએ કહ્યું. એનો તરઘાયો વાગ્યા વિના કંઈ શુરાતન થોડું ચડવાનું? બીજા હાથની દાંડી પડીએ કંઈ માથા પડે ને ધડ થોડા લડે. તો ચાપરાજ, હું યુક્તિ સુજાડું. એ ભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું. જોગડાને લઈ જાઓ કોઠાને માથે, ત્યાં એના ડીલને દોરડે બાંધી વાળો, હાથ છૂટા રાખો ને હાથમાં ઢોલ આપો. ઊંચે બેઠો બેઠો એ વગાડે ને હેઠે ધીંગાણું ચાલે, પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. સાચી વાત છે બાપુની, કહીને જુવાનો અંગ કસવા લાગ્યા. કેસરિયા લુગડાનો ઘટાટોપ બંધાઈ ગયો. પિયાલા જેવી તલવારો સજાઈ ગઈ. ગાઢા કસુંબા ઘોળાવા લાગ્યા અને છેલ્લી વારની અંજળીઓ બાપ પી લ્યો, પાઈ લ્યો એવા હાકોટા થયા. તડકો નમ્યો, સૂરજ ધૂંધળો થવા લાગ્યો. ગગનમાં ડમરી ચડતી દેખાડી.
જો ભાઈ જોગડા, સામે ઊભું એક પાદશાહનું દળકટક. આપણા જણ છે પાંખા. જેતપુર આજ રોળાઈ જશે. તુને બાંધ્યો છે તે આટલા સારું. ભુજાઓ તોડી નાખજે, પણ તરઘાયો થોભાવીશમાં. આ કોઠા સામા અમારા માથા પડે ને ધડ લડે એવો ઢોલ વગાડીએ રાખજે. શુરા તને થરક થરક કંપતો જોગડો ઢોલી ચકચૂર આંખે ચાપરાજની સામે નિરખી રહ્યો.
કસકસીને એની કાયા બંધાઈ ગઈ છે. ધ્રુસાંગ, ધ્રુસાંગ, ધ્રુસાંગ એની દાંડી ઢોલ ઉપર પડવા લાગી અને ડેલીમાંથી વાળા રજપૂતોનું કેસરી દળ દાંતમાં તલવાર લઈ હાથમાં ભાલા સોંતું દોટ દેતું નીકળ્યું. પણ ન રહી શક્યો જોગડો ઢોલી. માથે કસકસાટ બાંધ્યોય ન રહી શક્યો. કાયરને પણ પાણી ચડાવનારી એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યાંથી જોમ ઉભરાણું. કોઠા નીચે બેઉ સૈન્યોની ઝીંકાઝીંક મંડાવાને હાંકે ઘડી બગડી જાય છે. તલવારોના તોરણ બંધાઈ ગયા છે અને રણઘેલુડો ચાંપરાજ મોખરે ઘૂમી રહ્યો છે. ત્યાં અહીં જોગડાની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા. ગળામાં ઢોલ સાથે એણે ઊંચા કોઠા ઉપરથી ડીલનો ઘા કર્યો અને સૌથી પહેલાં એના પ્રાણ નીકળી ગયા. સૌથી પ્રથમ એને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન થયું. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠ્યો પાંત, ભૂપામાં પડી ભ્રાંત, જમણ અભડાવ્યું જોગડા. હે Jogada Dholi, તું તો નીચા કુળનો. અગાઉ તો તારે સૌથી છેલ્લી પંગતમાં જમવા ઉઠવાનું હતું, પણ આજ યુદ્ધરૂપી જમણમાં તો તે પહેલી પંગતમાં બેસીને તલવારના ઘારૂપી જમણ જમી લીધું. તે તો ભૂપતિઓમાં ભ્રાંતિ પડાવી, ભોજન તે અભડાવી નાખ્યું. જોગડો પડ્યો અને ચાંપરાજે શમશેર ચલાવી. કેવી ચલાવી? ખાંડા તણો ખડીએ પોહવ પારીસો કિયો, કર દીધા કલબે આડા એભલ રાઉત. હે રાજા, તે તો યુદ્ધ ક્ષેત્ર રૂપી જમણમાં ખાંડાના ઝાટકા પીરસવા માંડ્યા. એટલું બધું પીરસણું કર્યું કે હે એભલના પુત્ર, મુસલમાન જોદ્ધાઓ રૂપી જમવા બેઠેલા મહેમાનોએ હાઉં હાઉં કરી આડા હાથ દીધા. અર્થાત તેઓ તારા શુરાતનથી ત્રાસી ગયા.
સર ગોળી સાંબળ તણા માથે મેં થિયા, તોય ચાંપો ચાએ ના ઓળા એભલ રાઉત.
ચાંપરાજના માથા ઉપર તો તીર, ગોળી અને ભાલાઓનો વરસાદ વરસતો હતો. તે છતાં એ એભલવાળાનો દીકરો કોઈ ઓથ લઈને વરસાદમાંથી ઉગરવા માંગતો નથી, અર્થાત નાસતો નથી. તું તાળા આવદ તણી ચકવત ચૂક્યો ના, સિંહોએ તરાપ સદા અથર્યો ચૂકે એ ભાઉત. હે એભલવાળાના પુત્ર, સિંહ જેવો નિશાનબાજ પણ જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાની તરાપમાં શિકારને ચૂકી જાય છે, પણ તું તારા આયુધોનો એકે ઘા ન ચૂક્યો.
મારા લાડલા બાળ વચ્ચે હો તો હું હજુ લીલા લગાડું. તું તાળા આવધ તણી ચકવત ચૂક્યો ના, સિંહો યે તરાપ સદા અથર્યો ચૂકે એ ભાઉત. હે ભલવાળાના પુત્ર, સિંહ જેવો નિશાનબાજ પણ જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાની તરાપમાં શિકારને ચૂકી જાય છે, પણ તું તારા આયુધોનો એકે ઘા ન ચૂક્યો. એ ઊભા થયેલા ધડને જાણે કે છાતીએ નવી આંખો નીકળી. તલવાર વીંઝતું ધડ શત્રુઓનું ખડું કરતું કરતું ફૌજને મોઢા આગળ નસાડતું ઠેઠ લાઠી સુધી હાંકી ગયું. ત્યાં જઈને એ થાકેલું ધડ ઢળી પડ્યું. જુવાન ચાંપરાજ પોતાની વાટ જોનારીની પાસે સુરાપુરીમાં સિધાવ્યો. જોગડા ઢોલીનો છગો પાળિયો જેતપુરના એ કોઠા પાસે છે ને ચાંપરાજની ખાંભી લાઠીના ટીંબે હજુ ઊભી છે. ચાંપરાજ તો ખપી ગયો, પણ પાતશાહના હૈયામાં કેવો ફડકો બેસી ગયો. પતશાહે પતગરિયા નહીં પોહપ પાછા જાય, ચાંપો છાબા માય ઉઠે એભલ રાઉત.
પાદશાહ પાસે પ્રભાતે માલણ ફૂલછાબ લઈને ફૂલો દેવા ગઈ. પાદશાહે પૂછ્યું કે શેના ફૂલો છે? માલણ કહે કે ચંપો. અરરર, ચંપો કરતો પાદશાહ ચમકે છે. ચંપો ફૂલનું નામ સાંભળતા પણ એને લાગે છે કે ક્યાંક ચાંપો એટલે કે ચાંપરાજ છાબડીમાંથી ઉઠશે. માલણ પુષ્પોની છાબડી લઈ પાછી ચાલી જાય છે. ના બાપ એભલવાળા, એમ હું ઘોડો લેવાનો નથી. ઈ તો ચાંપરાજવાળો પંડે ભર દાયરા વચ્ચે આવીને દાન કરે તો જ મારે ઘોડો ખપે, નહીં તો હું અહીં મારો દેહ પાડીશ. હું મુવાના દાન લઉં કાંઈ? એભલવાળાની આંખોમાં પાણી આવ્યા. હસીને બોલ્યો, ગઢવી, ગાંડો થામા, ચાંપરાજ તે હવે ક્યાંથી આવે? મરેલા માણસોને હાથે ક્યાંય દાન થયેલા જાણ્યા છે? અને ચાંપરાજ કહીને ગયો છે કે ઘોડો ગઢવીને દઈ દેજો. ચારણ એકનો બે ન થયો. એ તો લાંઘણ ઉપર લાંઘણ ખેંચવા લાગ્યો. ચાંપરાજવાળાને સ્મશાનમાં બાળેલા ત્યાં જ જઈને બેઠો અને બિરદાવા લાગ્યો. આખરે ચાંપરાજવાળાનું પ્રેત દેખાયું. ચારણને વચન દીધું કે જા ગઢવા, સવારે દાયરો ભરીને ઘોડો તૈયાર રાખજે, હું આવીશ. ચારણે જઈને દરબારને વાત કરી. દરબાર હસ્યા. સમજી લીધું કે ચારણભાઈથી પેટમાં ભૂખ સહેવાતી નથી એટલે આ યુક્તિ કરી છે. આવી રીતે દાયરો ભરાશે, આપણે ચાંપરાજવાળાને નામે બાન કરી દેશું, ચારણ ફોસલાઈ જશે અને આપણે ચારણ હત્યામાંથી ઉગરશું. ચારણને વાળું કરાવ્યું. બીજે દિવસે સવારે દાયરો જામ્યો. ઘોડાને સજ્જ કરી લાવવામાં આવ્યો. ચારણ વાટ જોઈને ઊભો. આખો દાયરો હાંસી કરવા લાગ્યો. સૌને થયું કે આ ભા થોડોક ડોળ કરીને હમણાં ઘોડો લઈ લેશે. ત્યાં તો ઉગમણી દિશા તરફ બધાની નજર ફાટી રહી. સૂરજના કિરણોની અંદરથી તેજ પુરુષ ચાલ્યો આવે છે. આવીને ઘોડાની લગામ ઝાલી અને ચારણના હાથમાં લગામ મૂકી વણ બોલ્યો પાછો એ પુરુષ સૂર્યલોકને માર્ગે સીધાવી ગયો. ખમ્મા ખમ્મા તુને બાપ, એવી જય બોલાવીને ચારણ ઘોડે ચડ્યો. આખો દાયરો થંભી ગયો અને ચારણે દુહો કહ્યો, કમળ વીણ ભારત કિયો, દેહ વીણ દીધા દાન, વાળા એ વિધાન ચાંપા કેને ચડાવીએ? માથા વિના યુદ્ધ કર્યું અને દેહ વિના દાન દીધા, એવા બે દુર્લભ બિરુદ અમે બીજા કોને ચડાવીએ? ચાંપરાજવાળા, એ તો એકલા તને જ ચડાવાય. મારવાડનો એક બારોટ ચાલતો ચાલતો જેતપુર આવી પહોંચ્યો. એભલવાળા પાસે જઈને એણે સવાલ કર્યો કે રજપૂત, હું માગું તે દેશો? તમે તો દાનેશ્વરી ચાંપરાજવાળાના પિતા છો. એભલવાળો બોલ્યો, ભલે બારોટ, પણ જોઈ વિચારીને માગજો. હા. બારોટ કહે, બાપા, તમને પોતાને જ માગું છું. એભલવાળાને અચંબો લાગ્યો. એ બોલ્યા, બારોટ, હું તો બુઢ્ઢો છું, મને લઈને તું શું કરવાનો હતો? મારી ચાકરી તારાથી શી રીતે થશે? તે આ કઈ રીતની માગણી કરી? બારોટે તો પોતાની માગણી બદલી નહીં, એટલે એ વૃદ્ધ દરબાર પોતાનું રાજપાઠ ચાંપરાજથી નાનેરા દીકરાને ભળાવીને બારોટની સાથે ચાલી નીકળ્યા. રસ્તે જતા દરબારે પૂછ્યું, હે બારોટ, સાચે સાચું કહેજો, આવી વિચિત્ર માગણી શા માટે કરી? બારોટે હસીને કહ્યું, બાપ, મારવાડમાં તેડી જઈને મારે તમને પરણાવવા છે. એભલવાળા હસી પડ્યા ને બોલ્યા, અરે ગાંડા, આ તું શું કહે છે? આટલી ઉંમરે મને મારવાડમાં લઈ જઈને પરણાવવાનું કંઈ કારણ? બારોટ કહે, કારણ તો એ જ કે મારે મારવાડમાં ચાંપરાજ જેવો વીર નર જન્માવવો છે દરબાર. એભલવાળાએ બારોટનો હાથ ઝાલીને પૂછ્યું, પણ બારોટ, તારી મારવાડમાં ચાંપરાજની માં મીનળ દેવી જેવી કોઈ જડશે કે ચાંપરાજ કોને પેટે અવતરશે? કેવી માં? સાંભળ ત્યારે. જે વખતે ચાંપરાજ માત્ર 6 મહિનાનું બાળક હતો તે વખતે હું એક દિવસ રણવાસમાં જઈ ચડેલો. પારણામાં ચાંપરાજ સૂતો સૂતો રમે છે. એની માની સાથે વાત કરતા કરતા મારાથી જરાક અડપલું થઈ ગયું. ચાંપરાજની માં બોલ્યા, હા હા, ચાંપરાજ દેખે છે હં. હું હસીને બોલ્યો, જા રે ગાંડી, ચાંપરાજ 6 મહિનાનું બાળક શું સમજે? બારોટ, હું તો આટલું કહું છું. ત્યાં તો ચાંપરાજ પડખું ફેરવીને બીજી બાજુ જોઈ ગયો. હું તો રણવાસમાંથી બહાર ચાલ્યો આવ્યો, પણ પાછળથી એ શરમને લીધે ચાંપરાજની માએ અફીણ પીને આપઘાત કર્યો. બોલો બારોટ, આવી સતી મારવાડમાં મળશે? નિરાશ થઈને બારોટે કહ્યું, ના. બસ ત્યારે હાલો પાછા જેતપુર. ચાંપો પોઢ્યો પારણે, એભલ અળવ્ય કરે, મુઈ મીનળ દે સોલંકણ સામે પગે. આ વાર્તાના લેખક Zaverchand meghani છે અને આ લોકવાર્તા સૌરાષ્ટ્રની રસધારામાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી Lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો.